ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. ઘરમાં કોઈ શુભ પ્રસંગની યોજના બનશે. અણધાર્યા સારા સમાચાર અપાર આનંદ લાવશે. મુસાફરી પણ શક્ય છે, જે તમને નાણાકીય પરિસ્થિતિ સુધારવા માટે શુભ તકો પ્રદાન કરશે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. કોઈ ચોક્કસ કાર્ય માટે કરવામાં આવેલા પ્રયત્નો ઉત્તમ સફળતા આપશે. જો કે કોઈ પણ નિર્ણય લેતા પહેલા તેની કાળજીપૂર્વક ચર્ચા કરવાનું ભૂલશો નહીં. ક્યાંક અટવાયેલા પૈસા પાછા મેળવવાથી ઘરની જાળવણીની પ્રવૃત્તિઓ શરૂ થશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. સક્રિય અને પોઝિટિવ રહેવાથી તમને તમારી દિનચર્યાને આયોજિત રીતે સંચાલિત કરવામાં મદદ મળશે. સામાજિક અથવા રાજકીય પ્રવૃત્તિઓમાં દિવસનો મોટાભાગનો સમય ખર્ચ થવાની શક્યતા છે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમારી સખત મહેનત અનુકૂળ પરિણામો આપશે. તમારો મોટાભાગનો સમય ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેવામાં પસાર થશે. વિદ્યાર્થીઓને સંશોધન અને વિજ્ઞાન જેવા ક્ષેત્રોમાં નોંધપાત્ર સફળતા મળી શકે છે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. આજે ગ્રહોની સ્થિતિ એવી છે કે તમે પોઝિટિવ અનુભવ કરશો. તમારી જીવનશૈલી અને વાતચીત કરવાની શૈલી લોકોને આકર્ષિત કરશે. યુવાનોને કોઈ સ્પર્ધામાં સફળતા મળી શકે છે. તમે અંગત કામ માટે મુસાફરી પણ કરી શકો છો. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. મહત્વપૂર્ણ કાર્યો સમયસર પૂર્ણ કરવાથી રાહત મળશે. ભવિષ્યમાં આયોજન માટે પણ આ સારો સમય છે. દિવસની શરૂઆતમાં કેટલીક મુશ્કેલીઓ આવશે, પરંતુ નજીકના મિત્ર સાથે તેની ચર્ચા કરવાથી ઘણા મુદ્દાઓ ઉકેલવામાં મદદ મળશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. કોઈપણ મુશ્કેલ સમયમાં વિશ્વસનીય વ્યક્તિની સલાહ અને ટેકો તમને તમારી સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરશે. ઘરે ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે. તમારી ભૂતકાળની ભૂલોમાંથી શીખવામાં તમને તમારા અભિગમમાં સુધારો કરવામાં મદદ મળશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમે પારિવારિક બાબતોમાં વ્યસ્ત રહેશો. તમારા વિચારોને વિશેષ પ્રાથમિકતા મળશે. ક્યાંકથી અનુકૂળ ચૂકવણી તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો કરશે. તમે ઘરેલું વસ્તુઓ ખરીદવાની યોજના પણ બનાવશો. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમે કેટલાક નવા સંપર્કો બનાવશો, જે તમને અપાર આનંદ આપશે. છેલ્લા કેટલાક મહિનાઓમાં તમે જે મહેનત કરી છે, હવે તેનું પોઝિટિવ પરિણામ મળશે. અવરોધો અને અડચણો હોવા છતાં તમે બધા મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરી શકશો. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. જો પૂર્વજોની મિલકત સંબંધિત કોઈ કામ બાકી હોય તો આજે તેનો ઉકેલ મળી શકે છે. ઘરમાં કોઈ શુભ પ્રસંગની યોજનાઓ પણ બનાવવામાં આવશે. સંબંધો પર પૂર્ણ વધુ સૌહાર્દપૂર્ણ બનશે. કોઈ બાકી રહેલા સરકારી કામનો આજે ઉકેલ મળી જશે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. જો તમારી પાસે નવું વાહન ખરીદવાની યોજના છે તો તેને તાત્કાલિક અમલમાં મૂકો. તમે ઉધાર આપેલા પૈસા પાછા મળવાથી તમારી નાણાકીય સમસ્યાઓ ઉકેલાશે. બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળશે. પરિવાર સાથે રાત્રિ ભોજનનો આનંદ માણશો. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમે અટવાયેલા અથવા ઉધાર લીધેલા કોઈ પણ પૈસા પાછા મેળવવાની શક્યતા છે. તમને અનુભવી અથવા રાજકીય વ્યક્તિઓને મળવાની તક મળશે. આધ્યાત્મિક અથવા ધાર્મિક પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવવાથી તમને શાંતિ અને શાંતિ મળશે.